જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા આજના બ્લોગની અંદર. તો મિત્રો જોઈ શકો છો, આજે ઉત્તરાયણનો દિવસ છે, તો અમે બનાવી રહ્યા છે લાડુ કૂતરાઓ માટે. જોઈ શકો છો મિત્રો.
હા, એટલે બધે.
મિત્રો, કૂતરાઓ માટે લાડવાનું આયોજન છે, તમે જોઈ શકો છો.
એમાં આવશે એટલે એમાં ફરશે.
જોગમાયાના મંદિરે.
સેવ કરો. હશે. એટલે એ તો ઠંડુ છે, હાથે ફેરવશો તો ફરી જાય. જેમ તેમ થાય.
જમ તેમ ના કરજો, આપણે ફોડા પડશે પાછા. હું ભાળી રહ્યો છું.
કોઈ ના થાય.
મારા જેવો હુરા છે ને, મારા શું કરે?
માતાજી. કશું ના થાય.
મારા કે શું આમ તો ધૂળો ધંગો મારો.
મારો.
મારા ભાઈ, અમારે સારું કરવું પડે. બસ મરાય. ના મરાય.
આમ થોડો હવે હલાવજો એટલે ખરપેલા હે. એ તો લઈ લેશે એમાં.
બોલ. જય માતાજી મિત્રો, દર વર્ષે ઉત્તરાયણના દિવસે અમારે શંભુલાલ ઠક્કર થરાવાળા મસિયા ટેલરવાળા દ્વારા ઉત્તરાયણના દિવસે કૂતરાઓ માટે લાડવા બનાવવા દર વર્ષે માલ સામાન આવે છે અને અમે કૂતરાઓ માટે દર વર્ષે ઉત્તરાયણના દિવસે લાડવા બનાવીએ છીએ.
થોડુંક આમ ઉતાવળ બોલવા દે.
તો આમાં આવી જાય. ઓનો ઓનો બ્લોગ છે, આખી ચેનલનું છે, વિડીયો નહીં આપણે.
લાઈવ ચાલુ હોય તો પછી હવે કટ.